તો ફેમિલી, ખાસ વાત કે આપણે છે કે
કેમ કે જઈ આવ્યો તમે ત્યારે?
હેલો યુટ્યુબ ફેમિલી, શું કે છે તમારા નવા બ્લોગમાં? કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે કબૂતર જો સણતો સણતો વહી ગયું, કેમ કે એકલો આવેલો હતો કે તે એકલો સણતો સણતો વહી ગયો છે. અને અત્યારમાં અમારા ઝોનનો નાસ્તો ચાલે છે. જો જો નાસ્તો કરે છે અત્યારે અમારા ઝોન, કેમ કે એને અમે છે કે ગરમા ગરમ રોટલો પણ તો ગરમ ગરમ હે કે રોટલો ખાઈ ન કે, કારણ કે એ જો ખાઈને તો એના ગળામાં હે કે ઠંકાઈ જાય. એટલે અમારે ઓળખ એક ફેર મેં ગરમા ગરમ રોટલો એને ખવડાવ્યો હતો કે તો એને ગળામાં ઠંકાઈ ગયો ને ઘણી બધી તકલીફ પડી હતી. તો મેં પાણી પીરાઈને પીરાઈને ગળામાં કાઢ્યો હતો. તે માટે હે કે અમે ગરમ રોટલો નથી દેતા અમારા ઝોનને. એને ગરમ રોટલો હે કે એમ પચતો નહીં, એટલે ટાઢો થઈ જાય કે પછી આમ ગરમ રોટલો આપ્યો ને તો હંમેશા કૂતરો ગરમ રોટલો ખાય, ખબર ન હોય ને એ ભૂલમાં ખાઈ ગયો હોય એને ગળામાં ઠંકાઈ જાય. તો એ કે એ ટાઢો થઈ જાય, કકડો થઈ જાય કે પછી તે રોટલો ખાય. અમે રોટલા આપેલા હોય કે એ હાવ કાર ટાઢો થઈ જાય પછી તે દર વખતે ખાય. આ જો સાંજે આપેલો હતો તે સવારે ખાય, સવારનો આપેલો એ સાંજે ખાય. એવી રીતના હે ખાવાનું હોય. અમે જેવા ખાવા બે જેવા એને આપીએ એમ હોય ને. અત્યારનું હે કે ફેમિલી ફ્રેશ ને મસ્ત એવું વાતાવરણ થઈ ગયેલું છે. જો મસ્ત એવું છે કે વાતાવરણ થઈ ગયું છે ભાઈ. ને બહાર જો બળજા ફેરવી લીધા છે અને આજમાં હે કાંઈ વરસાદ જેવું કાંઈ હે નહીં, એટલે આજમાં વાતાવરણ થોડુંક સારું છે એમ. તો ફેમિલી, ખાસ વાત કે આપણે છે કે ટાઈમ થોડુંક બદલી નાખ્યો છે, એટલે કે 12 વાગ્યાનો રાખ્યો છે. કેમ કે મારે કે એટલો બધો સવારનો છે કે ટાઈમ નથી રહેતો, કેમ કે અમારા શાળાની સિઝન ખુલી ગઈ કે એને લીધે છે કે સવાર કામમાં તરત જવું પડે, બધે ટાઈમ દેવો પડે કે તો સવાર અપલોડ કરવામાં છે કે મારે ટાઈમ નથી રહેતો એવું છે. તો ઓલા 12 વાગે હોય કે તો મારે આમ ફિક્સ ટાઈમ રહે અને આમ સરખો અપલોડ કરી શકું એવી રીતના. તો બધાને ટાઈમ તો દેવો જ પડે. અત્યારે જો કારો ટ્રેક્ટર હોય તો ટ્રેક્ટર લઈને વયું જવાનું હોય, તો સવારે ખેતી કામ હોય તો ખેતી કામમાં લાગી જવાનું હોય. તો એવી રીતે કે બધું એડજસ્ટ કરવું પડે. તો એને લીધે છે કે આપણે 12 વાગ્યાનો ટાઈમ રાખ્યો છે. પછી પાછો ટાઈમ થોડો ઘણા નવરા થઈ જાય એટલે પછી પાછા આપણે છે કે 8 વાગ્યાનો ટાઈમ કરી નાખશું. પણ અત્યારે થોડોક ટાઈમ છે કે 12 વાગ્યાનો આપણે રાખીએ છીએ. એટલે હું તમને બધાને ખબર પડી જાય. ઘણા બે વિડીયો આપણે 12 વાગ્યાથી મૂક્યા ત્યાં કોઈને પાસે ખબર નથી કે 12 વાગ્યાનો ટાઈમ રાખ્યો છે. પણ હમણાં થોડાક દિવસ માટે કે 12 વાગ્યાનો ટાઈમ રાખીએ છીએ. પછી પાછા આપણે આમ જેમ ફ્રી થઈ જવું કે એટલે પછી પાછા 8 વાગે તો આપણે રાખવાનું છે. એટલે હમણાંથી છે કે બહુ આપણે બિઝી રહી છીએ કે એને લીધે છે કે આપણે 12 વાગ્યાનો ટાઈમ રાખવો પડે છે. થોડું ઘણું કામ વધી જાય કે તો આમ સરખો ટાઈમ ન દઈએ કે એમ ને ઓલો સરખો ટાઈમ હોય કે ફિક્સ તો હે કે ટાઈમ ઉપર આપણે દઈએ કે નકર આપણે ફિક્સ ટાઈમ 8 વાગ્યાનો છે એ તો રહેવાનો જ છે. પણ હમણાં થોડાક દિવસ છે કે કામમાં બિઝી છે કે તો આપણે 12 વાગ્યાને કરી નાખીએ એમ. પછી પાછા આપણે હે કે 8 વાગ્યાને કરી નાખીએ. એટલે બે ટાઈમ તો આપણે ફિક્સ જ છે. તો તમારે 8 વાગ્યામાં રાખવું કે 12 વાગ્યામાં એ તમે બધા કમેન્ટ કરજો. આ હવે હે કે આપણે તમારા આધારે આપણે રાખી દઈએ, કેમ કે સવારે 8 વાગ્યા થોડુંક લેટ થઈ જાય એમ, ને ઓલા 12 વાગે લેટ ન થાય એમ. તો એને લીધે કે આપણે ટાઈમ રાખ્યો છે એવી રીતના. તો તમે કમેન્ટ કરજો કે 8 વાગે જવો કે 12 વાગે, તો એ પછી લેટ કમેન્ટ હશે કે એ પ્રમાણે આપણે ટાઈમ રાખી દઈશું. બીજું શું, ટાઈમ તો તોય આપણે પરે પરે ગમે એમાં દઈ દેવું. બાકી તમે છે કે તમારો ટાઈમ કહી દેજો. તો ફેમિલી અત્યારે મારા બા જાઓ ખાટલે બેઠા છે. શું કરે બા?
હા, બેઠી છું ભાઈ, તડકાની આવે તડકો લાગ્યો હતી.
તડકો લાગી ગયો?
તો તડકો લાગ્યો તો બેસી ગયો હવે.
હા, હા,
તમે ભાઈ કેમ તૈયારી કરી?
અમે ક્યાં કાંઈ તૈયાર કરી, અમે ત્યાં નહીં.
કેમ કર જાવ છો હતી? તો તક તૈયારી કરી નાખી લાગે, મને દેખાય છે એવું.
એવું દેખાય છે?
હા, તે હાટું પૂછું હું તો તને ભાઈ, નકર તો બેઠી તડકાની જો ની તડકો લાગે તે મને તો બહુ તડકો લાગે.
હા હા, એવું છે એમને. તો ફેમિલી આપણે છે કે જવાનું છે જાતપર, એટલે કે અમારા કુલદેવી માતાજીના મઢ છે ને જાતપર, એમાં બારિયા પરિવાર ત્યાં મારે જવાનું છે. કેમ કે અત્યારે નવરાત્રિ હાલે તો સાંજે અમે છે કે ગયેલા હતા ગામમાં, તો ગામના મઢે તો આપણે દર્શન કરી લીધા હતા. તો આજે છે કે મારે જવાનું છે જાતપર, એટલે અમારે નોરત હોય કે ત્યાં એને ગમે તે એક નોરતે તો જવું પડે. ન જવું પડે?
જવું પડે ને, આપણા માતાજી કહેવાય, આપણી મા કુળદેવી કહેવાય, જવું પડે દર્શન કરવા.
હા, તો પછી હા, એટલે તો આપણે તૈયાર છે સહી.
માતાજી આપણી, હે આપણી માતાજી આપણી રક્ષા કરે. તો
એટલે જાતપર જવું છે.
હા, તે જી આવો જાત પર.
હા, આવું છે તમારે ને એવું એવું
નહીં નહીં, ભલું કરે માતાજી.
કેમ
ને આવો, મને તડકો લાગે.
તડકો લાગે? તો ફેમિલી બે દિવસ વરસાદ આવ્યો ને અત્યારના પછી કે વધારે એટલે વધારે તડકો પડવા માંડ્યો. જો હે, જો કેટલો તપે જો.
તડકે મને ન ગમે, તડકો જ ન ગમે.
તડકો જ ન ગમે. એવું છે. તો ભાઈ ફેમિલી મારે બા તો ન થવાના, આપણે ખાલી એકને જવાનું છે. તો આપણે કે જઈએ જાત પર અને માતાજીના દર્શન કરી લઈએ. એમ તમને કરાવું નાલો હતા નજારો હોય કે બહુ હાઈ લેવલ ઉપર વયો ગયેલો હોય, આમ બ્યુટીફુલ આમ મસ્ત હે. તો હાલો જઈએ જાત પર અને આજે આપણે દર્શન કરીએ.
તો ફેમિલી ફાઇનલ આપણે પૂગી ગયા છીએ જાધપર અમારા કુલદેવી માતાજીના મંદિરે. અને આપણે આવ્યા રસ્તામાં ત્યાંના એવું બધે મને કે રસ્તો એવો પ્રાકૃતિક છે કે આમ ભૂલાય જ નહીં, બધા યાદ રહે એવું. બે કરોડ પાણીને એવું ભર્યું હોય, વીસમાં રસ્તો હોય ને એવું બધું. જે તમને સીન જોઈએ ને એ તમને કહેવા લાગ્યું કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને અત્યારે છે કે ફાઇનલ મંદિરે પૂગી જશે. હવે છે કે માતાજીના દર્શન કરી લઈને તમને પણ કરાવી. તો ફેમિલી આપણે કમ્પ્લીટ દર્શન કરી લીધા છે અને ક્યાંના આપણે અહીં સાત પર હતા તો તમને કેવું લાગ્યું ને બ્લોગ એ કમેન્ટ બોક્સમાં જરૂર જરૂર જણાવી દેજો. કેમ કે અહીંનો નજારો હોય કે આમાં અલગ જ લેવલનો હોય, આમ પ્રાકૃતિક ને સૌંદર્યનો છે કે ભરપૂર છે. કારણ કે તમે આવો ને તો અવશ્ય મુલાકાત લેજો. અમારા જાધપર કોટડાની બાજુમાં જ આવેલું છે અને અવશ્ય મુલાકાત લેજો. અને આપણે ક્યાંના અહીંયા હતા તો ઘણો બધો આનંદ માંડ્યો. હું એકલો જ આવેલો હતો. તો હવે આપણે જશું ઘરે, હવે ઘરે જઈને આપણે મળીએ. તો ફાઇનલ ફેમિલી આપણે પૂગી ગયા છે પાછા ઘરે અને અત્યારના વાગી રહ્યો છે 1. મારી બાજુ પાછો અંદર ખાટલો કેમ લઈ લીધો?
અંદર લઈ લીધું પણ ગાડી પડ્યું કે તે અંદર લઈ લીધું તો અંદર ત્યાં તપ લાગે મને તો.
હા હા, બરાબર છે.
હા,
કેમ કે બહાર છે કે ફેમિલી એટલો બધો તડકો જ છે કોની.
તડકો છે એટલે મારે તો સાંઈ જ બેસવાનું હોય. જય માતાજી, બાપા સીતારામ બધી ફેમિલીને. કેમ કે જઈ આવ્યો તમે ત્યારે?
જાધપર.
જાધપર જઈ આવ્યો?
હા, ખબર તો હતી તમને.
કોને ખબર, હું તો ખોટું ખોટું કહેતો હોય.
લેતી
એમ હતું મારે કે આમ ગયા છે ફરવા બરવા કોટડા બોટડા, તો જાધપર માતાજી જઈ આવ્યો એમને.
લે. હા, કીધું હું તમારે આવું ને આવું તો મારા બાને ખોટું લાગ્યું.
સારું છે. ખોટું લાગ્યું,
હમ ખોટું લાગ્યું, ખોટું બોલે
ખોટું બોલે એમ લાગ્યું.
એવું કાંઈ નહોતું. આપણે કે જાધપર દર્શન કરી વીએ છીએ ને તડકો તો હજી એટલે ને એટલે જ છે. જો આપણે ટ્રેક્ટર જો અંદર મૂકી દીધું એટલે હજી એને હે કે આપણે ધોયું કે તાનું ઓઇલ કરવાનું હજી બધે બાકી છે. એટલે આમ બહાર લઈને જાવ તો બધે શોર્ટતું ને એવું રહે. તો હજી આપણે ઓઇલ ને એવું બધું કરવાનું છે બાકી. એ જો એમનું પીડ્યું છે આપણે અહીં જોઈ લો.
હે એને ભાઈ ઓઇલ કરવાનું છે. એક આ ગાડી ધોઈ નાખી ને ભાઈ પાછું ઓલી ગાડી લઈને ગયા છે કામે એમ હે. અત્યારે તડકો હોય કે જોરદાર છે. મારા પપ્પા જવું પણ સાંઈ આરામ કરે છે. હવે આપણે થોડીક વાર કે તડકાનું આરામ કરી લેવાનું હોય ને. હવે આજનો બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું ને આશા રાખી તમને અમારા આ બ્લોગ ગમ્યું છે. ગમ્યું તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં છે. અને પહેલી વાર આવે તો યાર સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.